નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે. ખેડબ્રહ્મા તાલુકામાં આવેલા અંબાઈ ગઢા પેટા વસાહતમાં તેમજ અંબાઈ ગઢા જવાના રોડ બિસ્માર હાલતમાં, ખાડા પડી જવાથી વારંવાર અકસ્માત થવાના કિસ્સા બહાર આવ્યા. મળતી માહિતી મુજબ અંદાજે પાંચ વર્ષ પહેલા બનેલો રોડ અત્યારે અમુક જગ્યાએ ભૂવા પડી જવાથી રસ્તા પર આવતા જતા રાહદારીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અંબાઈ ગઢા પેટા વસાહત જવાના ખાડા પડી જવાથી અકસ્માત થઈ રહ્યો છે. આ રસ્તા પર ભૂવા પડવાના લીધે મોટા વાહનના પાટા તૂટવાના તેમજ નાના વાહનોના રીંગો અને ટાયર બેન્ડ થવાના કિસ્સા પણ બહાર આવ્યા છે. આ માર્ગે થઈને એકસો આઠ એમ્બ્યુલન્સ વાનને ડિલિવરીનો કેસ કોઈ અન્ય કોઈ પણ કેસ લીધો હોય તો દર્દીને નુકસાન થતું હોય છે. આ બાબતે ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરી અને નવો ડામર રોડ બને તેવી માંગો ઉઠી છે. અંદાજે ચારથી પાંચ વર્ષ પહેલા બનેલા રોડ કપચી અને ધૂળ દેખાઈ રહી છે, ત્યારે આ બાબતે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી યોગ્ય પગલાં ભરી તાત્કાલિક ધોરણે રોડ મંજૂર કરવામાં આવે તેવી લોક માંગણી ઉઠવા પામી છે. Bureau report, I seven news Gujarati, Sabarkantha.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.